દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે જામ કલ્યાણપુર તાલુકાના બાંકોડી ગામમાં સ્થળ ત્યાં જળ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ નજરે જોવા મળી રહ્યું છે. બાંકોડી ગામના જે મુખ્ય રસ્તાઓ છે તેમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે બાંકોડી ગામના ઝાપામાં અત્યારે હાલ પાણી જોવા મળી રહ્યા છે અને ઝાપામાં આવેલી દુકાનોમાં પણ પાણી ઘૂસી જવાની બનાવો બન્યા છે અને લોકોના જે દુકાનનો સામાન છે તેમાં પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના બાંકોડી ગામના દ્રશ્ય છે, ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. બાંકોડી ગામ અત્યારે બેટમાં ફેરવાયું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ સામે આવી રહ્યું છે અને હાલ ભારે વરસાદના કારણે ગામમાં નો જતો જે મુખ્ય રસ્તો છે તે પણ બંધ થઈ ચૂક્યો છે. અત્યારે હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જ્યાં સ્થળ છે ત્યાં જળ છે એવી સ્થિતિ બાકોડીમાં સર્જાઈ છે. ભારે વરસાદને લઈ અને બાકોડીથી માલેતા તરફ જતા રસ્તા ઉપર પાણી ફરી વળતા આ વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. ત્યારે બાંકોડી ગામથી હડમતિયા ગામ તરફ જતા રસ્તા ઉપર પણ પાણી ફરી વળતા આ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો અને હાલ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દ્રશ્યમાં જોવા મળી રહ્યા છે. ત્યારે કહી શકાય કે મેઘરાજાએ અહીં રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને આ ગામ પણ બેટમાં ફેરવાયું છે અને સમગ્ર ગામની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ બાંકોડી ગામના જે ઝાપાની અંદર જે આવેલી દુકાનો છે, દુકાનોમાં પણ પાણી ઘૂસી જવાના કારણે જે દુકાનની અંદર રહેલો જે માલ સામાન છે તેમાં પણ નુકસાની જોવા મળી રહી છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દુકાનની અંદર પાણીઓ ભરાવાની જે બનાવો છે બન્યા હતા અને પાણીની કારણે દુકાન પણ પાણીમાં ગરકાવ થવા લાગી હતી અને બહાર પડેલા જે વાહનો છે એ વાહનો પણ પાણીમાં ડૂબવા લાગ્યા હતા. ત્યારે આ જોઈ શકો છો કે જે મુખ્ય રસ્તાઓ છે, આ રસ્તાઓમાં જાણે નદીઓ વહેતી હોય એવા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા આ બારાડીનું જે બાંકોડી ગામ છે તેમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને અહીં આવેલું ચાવડ માતાજીનું મંદિર છે, મંદિરમાં પણ પાણી ઘૂસ્યા છે. લોકોની જે દુકાનો છે, દુકાનોની અંદર પણ પાણી ઘૂસવાના બનાવો સામે આવ્યા છે.